DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના મકરપુરા વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે નશામાં ધૂત એક કાર ચાલકે આતંક મચાવ્યો હતો. સંસ્કારી નગરી વડોદરામાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વો બેખૌફ બની આતંક મચાવી રહ્યા છે. 3 દિવસ પહેલા જ માંજલપુર વિસ્તારમાં અસામાજિક તત્વોને સિગારેટ દૂર જઈ પીવાનું કહેતા મહિલા સિક્યુરિટી ગાર્ડને અસામાજિક તત્વો દ્વારા માર મારવામાં આવ્યો હતો. તો ગત રાત્રિના આ જ વિસ્તારમાં એક નશાબાજ કાર ચાલકે રોંગ સાઈડ પર કાર પોતાની પૂર ઝડપે હંકારીને અકસ્માત સર્જ્યો હતો. મળતી માહિતી અનુસાર શહેરના મકરપુરા વિસ્તારમાં નશામાં ચકનાચૂર થઈને વાઇસ ખાન નામના યુવકે પોતાની કાર રોંગ સાઈડ પર હંકારી અનેક વાહનોને અડફેટમાં લઈ અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતમાં અનેક લોકોને ઈજા પહોંચતા ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને પગલે દોડી આવેલ લોકટોળાએ નશેબાજ વાઇસ ખાનને પકડી મેથી પાક ચખાડી નશેબાજ કાર ચાલક વાઇસ ખાનને મકરપુરા પોલીસને હવાલે કરતા પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો મકરપુરા રોડ પર નશેબાજ કાર ચાલક દ્વારા કરવામાં આવેલ અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં કાર ચાલક પૂરપાટ ઝડપે કાર હંકારતો જોવા મળી રહ્યો છે અને સ્ટીયરિંગ પર કાબુ ન રહેતા કાર ડિવાઈડર પર ચડાવી દીધી. ત્યારબાદ કાર રિવર્સ લઈને રોંગ સાઈડ ચલાવી અનેક લોકોને અડફેટમાં લેતા નજરે પડે છે. જોકે અકસ્માત સર્જનાર નશેબાજ કાર ચાલક વાઇસ ખાનને રાતોરાત જામીન આપી દેતા નશામાં ધૂત કાર ચાલકને જામીન આપવામાં પોલીસે કેમ ઉતાવળ કરી તે સવાલ ઊભા થઈ રહ્યા છે.
ગઈકાલે રાત્રે કલાક 21:34 વાગે, એટલે 9:30 વાગ્યાની આસપાસ આપણને એક કંટ્રોલ વર્દી મળી. એમાં એવું જણાવેલું કે એક માણસ છે, Maneja crossing, Laxminagar society road, Annapurna સ્ટોરની સામે એક ઈસમ છે, એને દારૂ પીને કાર ચલાવતા લોકોએ પકડ્યો છે અને લોકો એને માર મારે છે. આ પ્રકારની આપણને કંટ્રોલ વર્દી આવી. પીસીઆર ત્યાં તાત્કાલિક પહોંચી, પીસીઆર 26, અને ત્યાં તપાસ કરતા એક કાળા કલરની હ્યુન્ડાઈ ઓરા કાર, એનો નંબર છે GJ 6 PM 6851, 6851. આ જે ચાલક છે એનું નામ છે વૈશ મોહમ્મદ સફીક પઠાણ, ઉંમર એની 38 છે અને સ્ક્રેપનો વેપાર કરે છે. માણેજા ક્રોસિંગ પાસે મોઇન પાર્કમાં એ રહે છે. આ વ્યક્તિ જે છે એ દારૂ જેવા કેફી પીણાનો નશો કર્યો હોય એવું આપણને જણાઈ આવતા આપણે તાત્કાલિક એને પછી પોલીસ સ્ટેશન લાવીને કાયદેસરની કાર્યવાહી કરી છે. આઈપીસી 279 અને એમવી એક્ટ કલમ 185 મુજબ ગુનો દાખલ કર્યો છે અને આરોપીને એરેસ્ટ કરવામાં આવેલો છે.
આપ જે પ્રકારે કહી રહ્યા છો એવું તીવ્રતું કઈ આપણે
એ મેડિકલ એનું કરાવેલું છે, મેડિકલ રિપોર્ટ આવે એની ખરાઈ થશે.
ઓકે, આ જે વ્યક્તિ છે એ ક્યાંથી ક્યાં જઈ રહ્યો હતો, શેની માટે, એ કઈ પ્રાથમિક?
એ બસ એના ઘરે જઈ રહ્યો હતો એવું જણાવે છે. માણેજા ક્રોસિંગ પાસે જ રહી છે, બરાબર, એના ઘરે જઈ રહ્યો હતો.
એની ગાડી વગેરે આપણે કબજે કરી?
આ ગાડી કબજે કરેલી છે, ગાડી ડિટેન કરેલી છે.
કેવી એની હાલત હતી જ્યારે એ આવ્યો ત્યારે?
બસ એ કોઈ કેફી નશો કરેલો હોય એવું જણાય છે.
હવે આગળ એ ક્યાંથી એને સેવન કર્યું એ દિશામાં
હા, એ તપાસ કરીશું. અત્યારે તો પ્રાથમિક આ ગુનો દાખલ કર્યો છે, આરોપી એરેસ્ટ કર્યો છે. હવે આગળની આખી તપાસ ચાલુ છે. એનું લાઇસન્સ પણ આપણે રદ કરાવવા માટેની પ્રોસેસ કરીશું.
સર, આનામાં ફરિયાદી કોણ છે?
ફરિયાદી પોલીસ સરકાર તરફે ફરિયાદ કરેલી છે.
તો
કોઈ બીજા માણસોને ઈજા થઈ હોય એવું આપણા ધ્યાનમાં આવેલું નથી. આપણે આસપાસની હોસ્પિટલોને બધું ચેક કર્યું છે, પણ કોઈને ઈજા થઈ હોય એવું આપણે હજુ સુધી ધ્યાનમાં આવેલું નથી.
હા સર, તો આપણે આ ગુનો નોંધ્યો એનામાં કયા પ્રકારે આપણે આધાર પુરાવા કે પોલીસ ત્યારે ગુના સ્થળે?
એના વિડીયો ફૂટેજ મળેલા છે. એ ભોગ બનનાર પણ ફરિયાદી બને, પણ કોઈ આયા નથી ભોગ બનનાર હજુ સુધી આપણી પાસે. હજુ કોઈ આવશે તો એ પ્રમાણે કાર્યવાહી કરીશું.